જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોની અંદર. તો કેમ છો બધા, મજામાં? તો મિત્રો હું પણ મજામાં છું. અને ફરી પાછા હવે મિત્રો કેમ કે લગ્નની સિઝન જો કે ટૂંક જ સમયમાં હાલ શરૂ થઈ છે, એટલે 2 દિવસ પછી શરૂ થઈ જશે. એટલે પછી હવે તમને બ્લોગ છે ને ભાઈ મંડપના જોવા મળશે. ને અત્યારે આજના દિવસે ભાઈ થોડુંક મંડપનું કામ બાકી હતું અને આગલા બ્લોગમાં આપણે જે પટ્ટી એ તો કમ્પ્લીટ થઈ ગઈ હતી, પણ આ વખતે ભાઈ નવા એક લાકડામાંથી લોખંડમાં હૂક બનાવવાના છે, તો એ પણ અત્યારે કામ શરૂ છે. પડખે જ્યાં ભાઈ બને છે મિસ્ત્રી, તો એનું નામ છે ઋતિક. તો તે જગ્યા પર પણ જઈશું, કામ અત્યારે શરૂ છે ને હું ભાઈ અત્યારે ગોડાઉન સૌ. તો અત્યારે તો ગાડી પણ આ રીતની કંઈક આમનામ ભાડેથી છે અત્યારે આવી છે અને અત્યારે મૂકી છે ભાઈ. તો કયું કામ કરવાનું છે હાલ તમને બતાવું, તો બન્યા રહેજો વીડિયો. મને ભાઈ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે હવે તમને યાર મંડપના જ બ્લોગ વધારે પૂરતો જોવા મળશે. જો આ મિત્રો કંઈક લાકડા હતા, અમે આ રીતના કંઈક અમે હાથે કર્યા, ઓલા પાલસ કહેવાય ને મિત્રો, આ હાથે કરી નાખ્યા ભાઈ બહેનો રાતે. અને એમાં છે ને ભાઈ લોખંડના હૂક બેસાડવાના છે. હૂક એટલે જો આ રીતના છે કે નહીં, આ તમે સામે જોઈ શકો છો, એના હૂક અત્યારે બેસાડવાના છે. એ કામ અત્યારે ભાઈ ઋતિકે જ કરેલું છે અને ફ્રેમ પણ એને ખૂબ સારી બનાવેલી છે. તો આ નીચે કંઈક એનું માપ લઈને ગયો છે ઋતિક. તો હાલો પહેલાં તેમની દુકાન બાજુ જઈ અને જોઈએ છે કેટલાક આપણું કામ પહોંચ્યું, કેમ કે કલાક થાલ તે જગ્યા પર હું ગયો નથી, બીજું કામ હતું એ બતાવ્યું હતું હાલ. તો હાલો તે દુકાન ઉપર જાઓ, કેમ કે દુકાન ભાઈ આગી નથી, આની કોની પાછળ દુકાન છે ને ગાડી ભાઈ અત્યારે બહાર ગઈ હતી, હજી આવી છે મૂકી. અને હાલો ભાઈ ઋતિક પાસે જઈ તો જોઈ છે ત્યાં કામ કેટલેક પહોંચ્યું, કામ કેવું કરે છે, ખાસ કરીને તો આપણે એ જ જોવાનું છે. તો એમની દુકાન ભાઈ છે ને રોડ કાંઠે સાઈડ, મારા ગોડાઉનથી આગી કેટલીક છે એ બતાવું. જો સામે છે ને એ દુકાન જ છે ભાઈ વેલ્ડિંગની. તો હાલો તે જગ્યા પર જઈ અને જોઈ કામ કેટલેક પહોંચ્યું છે. તો બહાર ટેકાઈ પડ્યા છે ભાઈ, હજી આપણાને ટેકા છે ને હજી લાવવાના છે ભાઈ, ગોડાઉનથી અહીંયા થોડાક લાવવાના બાકી છે. અને બીજી એને માપ કરવા હાટું જો અહીંયા વળિયું પણ સવારે આપી હતી ભાઈ. તો અત્યારે જોઈએ હાલ કામ કેવું છે ને ભાઈ. દુકાન મેન બજાર છે તે જગ્યા પર જ છે મહાકાળી વેલ્ડિંગ વર્ક. તો આમાં છે ને ભાઈ લોખંડની કુંડળી બેસાડવાની છે અને આ રીતના એના હુક છે ભાઈ જો બનાવેલા. અને અહીંયા અત્યારે કામ શરૂ છે. જો આ જે હુક છે ને એ આમાં બેસાડવાના છે. અને આ ભાઈ અમારા કામ અત્યારે ઘણું ખરું કરી નાખ્યું છે, ઓલકો પડ્યા એ હાલ બાકી છે. અને આની કોર્સ એ કમ્પ્લીટ થઈ ગયેલા છે, લાકડામાં બેસાડવાના છે ભાઈ. તો આ રીતનું ભાઈ કંઈક કામ છે. તમારે પણ જો કંઈક લાકડામાંથી લોખંડ કરવું હોય તો આ ત્રણે ત્રણ બાપ દીકરો છે, જોવો તમે, આ બે નાના કારીગર, આ મોટા કારીગર. અને બીજી ઘણી બધી વેરાયટી બનાવે છે અહીંયા ત્રિશુલ. અને ખાસ તો છે ને આપણે અહીં બેઠા એટલે આ એક મિત્રો સરસ મજાનો ઝૂલો છે ઠાકર દાદા માટે, જો અને વાળાથી બનાવ્યો તો કંઈક આવો ઝૂલો તમારે સ્પેશિયલ બનાવવો હોય ને તો પણ અહીંયા તમને બનાવી દે છે. બાકી દુકાને તો ઘણી બધી સામગ્રી હાલ પડી જ છે, એ પણ તમે જોઈ શકો છો. ઘર માટે સાણસી અને આપણું કામ અત્યારે એટલે પગ્યું છે, એ અડધા ઉક બાકી છે લગભગ. મને એવું છે હાન પડી જશે. કેટલોક ટાઈમ લાગશે ભાઈ આ બનાવવામાં?
ચલો મિત્રો, નમસ્કાર. આવો ઘેટી મહાકાળી વેલ્ડિંગ વર્કર્સ, ઋત્વિકભાઈ મિસ્ત્રી. દરેક પ્રકારનું કામ મજૂરીથી કરી આપશું.
વાહ ભાઈ વાહ.
કોઈ પણ જાતનું કામ હોય મજૂરીથી કરી આપશું, લોખંડને લગતું.
અને મિત્રો મારે તો શું છે, ભાઈબંધ છે એટલે મારે તો મફત છે, પણ તમે આવો તો કદાચ વ્યાજબી થઈ જાય. થઈ જાય ને ભાઈ વ્યાજબી?
હા હા, થઈ જાય થઈ જાય.
અને ભાઈ જોરદાર કામ છે. ઘણા બધા ગાડીઓ જો કે ટુ વ્હીલ લઈને આવતા હોય, ફોર વ્હીલ લઈને આવતા હોય, કાંઈક ને કંઈક વેલ્ડિંગ મરાવવા. તો કામ એક બહુ જોરદાર છે. અને આપણે પહેલાં ટેકા બનાવી, હાલ બ્લોગ નથી બનાવ્યો, પણ અત્યારે જે છે ને ભાઈ મેન આ એક અત્યારે સિઝન શરૂ થાય છે એટલે આ લોખંડમાં કેમ કે અત્યારે ફોલ્ડિંગ આવી ગયું એટલે કંઈક ખાડા ન કરવો પડે, એટલે સાથે deshi jugad કરીને આ ભાઈ અમને કરી દેશે. તો આપણે છે ને કમ્પ્લીટ થાય ને પછી જોઈ. તો સામે ટેકા છે અને કલર કરવાનો બાકી, કેમ કે આ થઈ જાય ને પછી એનો કલર કરવાનો છે. તો હાલો જોઈએ આગળ તૈયાર થાય પછી જોઈ. હાલ કેટલીક વાર લાગે છે ત્યાં સુધી ત્યાં બેસવાનું છે. તો તૈયાર થાય ને પછી તમને બતાવવાનું. ચલો અત્યારે જો આ છે ને જે લોખંડ આપણે ઉકસડા હતા ને કામ અત્યારે શરૂ થઈ ગયું છે. પછી આની ઉપર જે હરિયા પણ મારવાના છે અને અહીંયા કામ હજી ભાઈ શરૂ જ છે. જોવો તમે, તો આની પર આવી ગયા છે ભાઈ અત્યારે. તો આ રીતનું કામ અત્યારે ઉકસડાવવાનું શરૂ છે. અને આની પર પટ્ટીનું કામ શરૂ છે. જો
ચલો મિત્રો, હવે છેલ્લું બાકી રહ્યું છે થોડું નાનું અમથું અને નાજુકડું.
ભાઈ અત્યારે હોલ પાડે જો તમે. આમાં તો ભાઈ ઘણું બધું કામ આખો દી વયો જવાનું છે થોડા ટેકા કરવામાં. આ રીતનું અત્યારે હોલ શરૂ છે ભાઈ પટ્ટીઓના. કેમ કે મશીનગીરી ભાઈ બધી જોઈએ એમાં ગીત બીત વાગતા હોય તો વધારે કામ કરવાની મજા આવે, આમ તો કઈ મજા ન આવતી હોય. તો સવારથી આપણે અહીંયા સહી, પણ અત્યારે હોલ પાડવાનું કામ શરૂ છે. પછી પાછા આવડા ટેકા અંદર મશીનમાં આવડા ટેકા ચડાવવાના છે ભાઈ. અંદર થોડાક મ્યુઝિક શરૂ છે એટલે અવાજ પણ ગીત ના આવતા છે, પણ આ ટેકા તે એ જ મશીનમાં ચડાવવાના છે હાલ હોલ પાડવામાં. તો અત્યારે હોલ પાડવાનું કામ શરૂ છે ભાઈ. તો હાલો જોઈએ ઓલાને હોલ પાડી પછી તો આ રીતના કંઈક હોલ પાડવાના છે. મિત્રો હવે છેલ્લો સ્ટેપ બાકી છે હાલ મંડ ટેકાનો. જો કે આમાં હોલ પાડવાના છે ને એ અત્યારે જો આ હોલ પાડવાનું હાલ શરૂ કામ કરી છે ટેકાનું, પહેલો ફર્સ્ટ ટેકો. તો અમારા ઋતિકભાઈ છે ને કંઈક માપ કરે છે ભાઈ. તમારે પણ કંઈક અલગ અલગ વેરાયટી જો બનાવી હોય ને ભાઈ તો આમાં કાંઈ કોઈ વસ્તુ ઘટે છે, કેમ કે મશીનગીરી એક જોરદાર છે ભાઈ આ ઋતિકભાઈ પાસે અમારે. તો જો આ પહેલાં તો કંઈક હોલ પાડવાનું છે અને બીજા ભાઈ વેલ્ડિંગના મશીન જો કે હોય જ તે, પણ અહીંયા જ્યાં ઢીબરનું પણ મશીન છે. અહીંયા જો આ કંઈક ભઠ્ઠી છે ભાઈ જૂની, તો એમાં પણ કંઈક ને કંઈક તમે કંઈક કામ કરી શકો, કેમ કે પાનું બાનું કાઢવું હોય તો ભઠ્ઠીની જરૂર પડતી હોય. પણ અત્યારે આપણું સ્પેશિયલ કામ કરવાનું છે, હાલ આને હોલ પાડવાનું બાકી છે.
તો ફર્સ્ટ ટાઈમ હોલ એક અહીંયા કંઈક વચ્ચે નાખીએ એટલે ટેકો જોઈન્ટ થઈ જાય અને એક અહીંયા બોલ નાખવાનો છે. તો છેલ્લા બે બોલ બાકી છે ને પછી કલર કરવાનો છે. તો કલર તો જો કે આપણે હાલ ગોડાઉન મહેનત કરશું હાલ નાઇટમાં, જો ટાઈમ રહેશે તો. બાકી અત્યારે આ ટેકાનું હોલ પાડવાનું કામ કંઈક શરૂ છે. જો અહીંયા કંઈક નિશાન બિશાન મારીને કમ્પ્લીટ કર્યું છે, કંઈક નિશાન છે અને કંઈક સેન્ટરમાં હોલ પાડવાના છે. એમનું કારણ છે સેન્ટરમાં જ હોલ પાડવા પડે અને વળીની હાલ નડે નહીં, તો એ રીતનું કંઈક કામ શરૂ. ચાલો ફિટ થાય પછી તમને બતાવું. હાલ અત્યારે માપ બાપ લઈને કંઈક હોલ પાડે છે, કેમ કે વળી કાઢવામાં અને નાખવામાં નડવી ન જોઈએ, બરોબર ને ભાઈ? વળી કાઢવામાં નાખવામાં નડવી ન જોઈએ, એ રીતનું સેન્ટરમાં કંઈક હોલ પાડે છે. તો આમાંય ભાઈ મહેનત બહુ જોઈએ, કેમ કે એક સામે પકડવામાં જોઈ. અને આ ભાઈ છે ને અમારે નાના અમથા છે, પણ ખાલી વિડીયોમાં લેવા હાટું છે ને એ વળી પકડે છે. બાકી ખાસો કારીગર તો ભાઈ અમારા ભાઈ ઋતિકભાઈ છે મિસ્ત્રી. તમારે પણ કંઈક જો કામ કરવું તો મહાકાળી વેલ્ડિંગ, ઋતિકભાઈનો મોબાઈલ નંબર પણ છે. તો કાંઈ વાંધો નહીં, હાલો બની રહ્યો આગળ જોઈ હાલ કઈ રીતના હોલ પાડે છે. 3-4 વખત ટેકાને એક વખત ચડાવવો પડે. તો અત્યારે હું પણ કંઈક ને કંઈક મહેનત કરાવું છું અને ઓલા ભાઈ અત્યારે હોલ પાડે છે. તો ટૂંક સમયમાં મારા ટેકા તૈયાર થઈ ગયા, હરિયા નાખવાના બાકી છે. તો મિત્રો હજી હોલ પાડવાનું કામ બાકી છે. હોલ પાડી અને પછી વેલ્ડિંગ લાગે છે અને પછી હજી કાપવાના બાકી છે. 3-4 સ્ટેપમાં કામ બાકી છે. તો હાલો ભાઈ તૈયાર થાય ને પછી તમને બતાવું, કેમ કે ઘણો ટાઈમ થઈ ગયો અત્યારે, તો સંસદ થઈ ગઈ, અંધારું થઈ જાય ટૂંક સમયમાં. હજી કામ પૂરું નથી થયું, લગભગ 30% હાલ કમ્પ્લીટ કરવાના છે અત્યારે થાય ક્યાં સુધી બન્યા રહીજો વિડીયોમાં. તો અત્યારે જો હોલ પાડવાનું કામ શરૂ છે, હોલ પાડી અહીંયા જુઓ તમે આ રીતના કંઈક હોલ પાડવાનો હોય ભાઈ. અને કામ પૂરું નથી થતું એટલે થોડુંક આપણે લાગી ગયા છે ભાઈ છે એટલે. મિત્રો વેલ્ડિંગ શરૂ છે અને મારે ચશ્મા પહેરવા પડે, કેમ કે પડખે કામ કરું છું એટલે ભાઈ બતાતો નથી, નકર રાતે ઊંઘ ન આવે. વેલ્ડિંગનું કામ તો એવું છે, જુઓ તમે કેવું દેતવા જેવું છે. હજી એટલા ટેકા બાકી છે વેલ્ડિંગ કરવાના, નીચે કાપવાના બાકી છે, એટલે ચશ્મા પહેરવા પડે અત્યારે જુઓ તમે, કેમ કે નકર પછી રાતે ઊંઘવામાં કંઈ કેવડા વેલ્ડિંગનું કામ શરૂ હોય ને એટલે આ રીતના કંઈક ચશ્મા પહેરવા પડે છે. તો હજી લગભગ ઘણી બધી વાર લાગશે, ઘણો બધો ટાઈમ પણ થઈ ગયો છે અત્યારે. તો મિત્રો અત્યારે જો કે થાક્યા છે ભાઈ, કામ હજી થોડું ઘણું રહી જશે. લગભગ આના બ્લોગમાં છે ને તમે ભાઈ કલર કામ કરે ને એ પણ લગભગ બતાવી. જો આજ મિત્રો છે એ આવી જાય કલર કામ કરવા, તો જે કલર કામ કરવાનું છે ટેકાને એ પણ આના બ્લોગમાં આવી જાય છે. કેમ કે ભાઈ થાક્યા છે, આજ સવારની વાત છે. ભવિષ્યમાં કેમ કે કામ કંઈક અલગ અલગ આવી ગયું ને અત્યારે જો ભવિષ્યમાં પાછું કામ આવી જાય કંઈક આ તે, તો અમારા ઋતિકભાઈ બધું કામ કરે ભાઈ. કેમ કે સાલોમાં કોઈક આવી ગયું એટલે તો જ્યારે કોઈક ખાટલાને કંઈક વેલ્ડિંગ મારવા આવ્યું છે તો એ વેલ્ડિંગ લાગી જાય. તો ભવિષ્યમાં ઘણા બધા એવા કામ ચાલે એને કરી નાખ્યા છે, કેમ કે આપણું કામ બહુ લાંબુ રહ્યું એટલે. તો ફાઇનલી ટેકા થઈ ગયા છે કમ્પ્લીટ ને હવે છે ને ભાઈ ઓલો બોલ જે વધારે ના આવે ને એ અત્યારે કાપવાનું કામ થયું છે. જોવો તમે આજ આખો દિવસ આમાં ને આમાં જોઈ ગયો છે. બોલ છેલ્લા બાકી છે અને ટેકાની થોડીક માપ કરીને લંબાઈ માપવાની છે, એ પણ તમને હું બતાવીશ આના બ્લોગમાં. પછી કલર મારવાનો છે. તો જોઈશે આજ રાતે કેટલાક વાગે ભાઈ. તો મંડપનું કામ તો ભાઈ કંઈક આ રીતનું છે. અને અમારે તો મિત્રો આજે જ્યારે આખો દિવસ આપણે ટેકાનું વેલ્ડિંગ કર્યું અને તમને કીધું હતું હાલ કે ભાઈ ટેકા છે ને તૈયાર કરવાના છે, તો અત્યારે કલર કામ શરૂ કરી દીધું છે ભાઈ. તમે હાલ નિહાળી શકો છો. જો મિત્રો, આ આપણે ટેકા કંઈક વેલ્ડિંગમાં આ રીતનું કંઈક બનાવ્યું હતું. આ બાજુ સરિયો નાખ્યો હતો અને આ બાજુ કંઈક વેલ્ડિંગ કર્યું હતું. હવે કલર કામ શરૂ છે. તો લગભગ કલર કામ કરતા કરતા 2 કલાક થઈ જશે ને બધા મિત્રો આવ્યા છે, તો બધા મિત્રોની મુલાકાત કરાવીશ. તો અત્યારે તો આપણી સાથે આની કોર આશીષ છે.
હા, જય માતાજી મિત્રો.
ઓલી કોર નીતુ, ઉત્સવ ધાર્મિક અને આની કોર જ્યારે સુનિલ.
બાપા સીતારામ.
તો બધા જ મિત્રો એક સાથે આવી ગયા છે ભાઈ કલર કરવા. એના તો હાથે બગડ્યા છે ભાઈ સુનિલના. તો મિત્રો આ કલર થાય ને પછી આ ટેકો તૈયાર થશે. 2 દિવસ પછી આ ટેકાનો યુઝ લેવાનો છે. તો 2 દિવસ અગાઉ કામ શરૂ કર્યું છે. તો અત્યારે તો હાથ બાથ બધું બગડ્યું, કલર છે ને આનો આ રીતનો હોય કરવાનો. તો વિડીયો લગભગ આજ સવારનો ખૂબ થઈ જાય છે લાંબો. તમને જ્યાં ટેકો હાવ બાકી હતો ને કમ્પ્લીટ થયો ને ત્યાં સુધીનો બતાવ્યો છે. તો ખાસ કરીને કોમેન્ટ કરી દેજો વિડીયો તમને કેવો લાગ્યો. અને ભાઈ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી. એટલે મિત્રો કલર થઈને ટેકા થઈ ગયા છે ભાઈ રેડી. જો ઉપર વેલ્ડિંગ બેલ્ડિંગ મારીને અત્યારે ભાઈ કલર થઈ ગયો છે કમ્પ્લીટ.